જય શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા, અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ચણાના લોટના pudla. તો ચાલો બનાવીએ. તો જો આપણી પુડલાની બધી સામગ્રી અહીંયા તૈયાર છે. તો અહીંયા મેં લીધો છે 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે અને બાઉલનું માપ કરો તો તમે આ રીતના બાઉલ બે ભરીને લીધું છે અને મેં ચાળીને લીધો છે અને મેં ચાળી નાખ્યો છે એટલા માટે. તો 250 ગ્રામ ચણાનો લોટ છે. એની સામે મેં એક આ નાની વાટકી છે, અડધી જ વાટકી છે, આખી નથી, અડધી વાટકી મેં ઘઉંનો જાડો લોટ લીધો છે, જે આપણે ભાખરી બનાવીએ ને અથવા આપણે ચૂરમાનો જેવો કે લાડવાનો એ. અહીંયા મેં એક અડધી વાટકી તેલ લીધું છે. આમ એક ચમચી હળદર લીધી છે, એક ચમચી ગરમ મસાલો છે, 2 ચમચી ધાણા જીરું પાવડર છે, 1 ચમચી લાલ મરચું છે, 1 ચમચી હિંગ છે અને કોથમરી આપણે જે પ્રમાણે સ્વાદ પ્રમાણે નાખતા હોય, 1 ચમચી અજમા છે, આખો અજમા, અને 2 મરચાં મેં ખાંડીને લઈ લીધા છે, એટલે 2 મરચાં છે, એક લીંબુ છે. પછી આ મીઠું છે, તો મીઠું સ્વાદ પ્રમાણે છે. આ લસણ છે, તો મેં 7થી 8 કળી લસણની ફોલીને એને મેં ખાયણીમાં ખાંડી નાખી છે અને આ એક આદુનો ટુકડો હતો એ પણ મેં ખાંડી નાખ્યો છે. અને અહીંયા મેં આ પાણી લીધું છે, આપણે જે લોટ ડોવાનો છે એના માટે. તો ચાલો હવે આપણે લોટ ડોવાનો છે. તો આ બાઉલમાં પહેલાં આપણે ચણાનો લોટ નાખશું. એની અંદર આપણે આજે ઘઉંનો છે જાડો લોટ એ જ, પણ આ થોડોક જ જાડો લોટ નાખવાનો છે, કારણ કે એનાથી છે ને એકદમ મસ્ત જાળી પડશે એટલા માટે છે. હવે આપણે જે મીઠું છે તો મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે, જેટલું ખારું ખાતા હોય એ પ્રમાણે. ત્યાર પછી લાલ મરચું લીધું છે એ બધું નાખી દેવાનું છે. આ ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને હિંગ તો તમે ખાસ કરીને નાખજો, કારણ કે હિંગ નાખશો અને અજમા બે વસ્તુ તમે નાખશો ને તો તમને પચવામાં સારું રહેશે, કારણ કે ચણાનો લોટ હોય તો ત્યારે આપણે ચોમાસામાં ખાઈએ તો થોડુંક ભારે પડે એટલા માટે. તો જો અજમા છે તો અજમાને પણ મેં આ રીતે હથેળીમાં લઈ લીધા છે અને આપણે એને બે હાથે આ રીતે મસળીને પછી નાખવાના છે અંદર. એટલે હિંગને અજમો નાખવાથી છે ને આપણે એટલો ફાયદો થાય કે તમને પેટમાં કાંઈ તકલીફ ન થાય એટલા માટે. આ કોથમરી છે, પછી આપણે આ મરચાં જે ખાંડ્યા હતા એ છે. અને લસણ જો તમારા ઘરે ખાતા હોય અને ભાવતું હોય તો તમે લસણ નાખજો, જો ન ખાતા હોય તો લસણ તમે ન પણ નાખી શકો. આદું છે. હવે આપણે જે આ લીંબુ લીધું છે એ લીંબુ નાખી દઈશું. જો લીંબુ પણ તમે જેટલું ખાટું ખાતા હોય એ પ્રમાણે તમે નાખજો. મેં તો આટલા લોટમાં એક લીંબુ નાખ્યું છે, મારા ઘરે તો થોડુંક ખાટું અને તીખું ને એવું જ ખાય છે એટલા માટે.
હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો આ બીટર મશીન છે, એનાથી જ આપણે મિક્સ કરવાનું છે, એટલે આપણે લોટની ગોળી ન પડે એટલા માટે. એટલે બધું આ રીતે કોરો મસાલો મિક્સ કરી દેવાનો છે. અને અત્યારે જો ચોમાસાની સિઝન છે તો તમને pudla, ભજીયા એ બધી વસ્તુ ખાવાની બહુ ઈચ્છા થાય. તો તમારે કાંઈ પણ એમ થાય કે બનાવવું છે ને જે ફટોફટ ઝડપી બનાવવું હોય તો pudla છે એ તમારે એકદમ ઝડપી રીતે બની જાય અને વાર પણ નથી લાગતી. અને ચાલુ વરસાદ કે એવું હોય તો તમને ગરમ ગરમ pudla ખાવાની પણ બહુ મજા આવે છે. જો આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણી છે એ ધીમે ધીમે આમાં પાણી નાખવાનું છે, લોટ ડોવાનો છે, કારણ કે પાણીનું માપ નથી હોતું, જેટલો આપણે લોટ જાડો પાતળો રાખવો હોય આપણા ઉપર છે એટલા માટે. અને આની અંદર તમારે જો કાંદા ટમેટા તમારા ઘરે ખાતા હોય તો તમે કાંદા ટમેટા પણ એડ કરી શકો છો. તો કાંદાને કઈ રીતે તમારે સાવ ઝીણી ખમણી હોય એમાં ખમણી નાખવાના છે અને ટમેટાને પણ એ રીતે જ કરવાનું છે, સાવ ઝીણી ખમણીમાં ખમણી નાખવાનું છે, તો પણ બહુ મસ્ત લાગે છે. અને આ એક જ આટે આ રીતે આપણે લોટને ફીણવાનો છે. થોડું થોડું પાણી આપણે એડ કરતા જઈશું અને લોટને આ રીતે મિક્સ કરતા જઈશું. અને pudla છે તો નાના મોટા સૌને ભાવે એવી આઈટમ છે, કારણ કે આ વસ્તુ તો બધાને જ ભાવતી હોય. જો આપણો લોટ એકદમ મિક્સ સરસ થઈ ગયો છે અને કેટલો જાડો પાતળો રાખવો છે એ પણ હું તમને બતાવી દઉં હમણાં. જો અજમા નાખો ને એટલે સુગંધ બહુ મસ્ત આવે. તમે લોટ ધોવો ને ત્યારે જ તમને સુગંધ આવે. લસણ ને અજમા હોય ને એનાથી સ્વાદ પણ બહુ મસ્ત લાગે. તો આપણો લોટ ધોવાઈ ગયો છે. તો હવે જો જાડો પાતળો કેટલો રાખવાનો છે હું તમને બતાવું છું. આ રીતે આટલો રાખવાનો છે, બહુ જાડો પણ નહીં અને પતલો પણ નહીં, આ મીડિયમ સાઇઝનો આપણે આવો રાખવાનો છે. તો આપણો લોટ તૈયાર. હવે આપણે આને 2 મિનિટ સુધી આમને રાખી દેવાનું છે, કારણ કે 2 મિનિટ રાખશો ને એટલે એકદમ આપણો લોટ મિક્સ થઈ જશે. તો આને ઢાંકીને 2 મિનિટ રહેવા દઉં છું. તો આપણે આને 2 મિનિટ સુધી રહેવા દીધું હતું. તો જો બહુ મસ્ત રીતે આપણો લોટ પણ સેટ થઈ ગયો છે અને અહીંયા આપણે લોઢી પણ ગરમ થવા મેં મૂકી દીધું ધીમા ધીમા ગેસ ઉપર. તો આપણી લોઢી પણ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે એને જરાક પાણીનો છટકોરો મારી અને કોટનનું કપડું લઈને આપણે એને સાફ કરી નાખવાની છે આ રીતે. હવે આપણે એમાં પુડલો ઉતારવાનો છે. તો પુડલો તમારે જેવડી સાઈઝ રાખવી હોય એવડી સાઈઝનો તમારે બનાવવાનો છે, નાનો મોટો એ તમારા હિસાબથી ને. અને આ રીતે પાથરવાનો છે, સાવ હળવો હાથ રાખીને, વજન નથી દેવાનો, હળવા હાથે જ આ રીતે પાથરવાનો છે. જો આપણો પુડલો મસ્ત રીતે પથરાઈ ગયો છે. હવે આપણે ગેસ પણ ફાસ્ટ કરી દઈશું.
આપણો પુડલો ધીમે ધીમે ચડવા માંડ્યો છે. હવે આપણે એને ફરતી બાજુ તેલ આ રીતે નાખવાનું છે. થોડું થોડું ફરતી કોર ઉપર તેલ નાખી દેવાનું છે, એટલે આપણો પુડલો સરસ મજાનો ઉઠલી જશે. તો 2 મિનિટ આપણે 1 મિનિટ જેટલું રહેવા દઈશું, પછી આપણે એને તાવીથાના ઓલાથીને ઉઠલાવી નાખવાનો છે, કોરથીને. તો જો આપણો પુડલો મીંડો છે સરસ રીતે ચડવા અને થોડો ઘણો ઉપર ચડી પણ ગયો છે. હવે ધીમે ધીમે આ તાવીથાની અણી છે આ રીતે આમ ફેરવવાની છે, એટલે આપણો પુડલો મસ્ત રીતે ઉઠલશે. જો આ રીતે આમાં તમારે આસ્તે આસ્તે કામ લેવાનું છે, એકદમ આપણે ઉતાવળે ઝડપથી નથી લેવાનું, કારણ કે pudla તો અમુક લોકોના હાથે જ ઉઠલે, નકર pudla ઉઠલે નહીં, pudla અઘરા છે એમ તો, એટલા માટે જો આ રીતે ધીમે ધીમે ઉઠલાવો એટલે ઉઠલી જશે. બીજી બાજુ કરી નાખશું. જો આપણો પુડલો એક બાજુ થઈ ગયો છે, હવે આપણે એમાં પણ થોડું ઘણું તેલ લગાવી દેવાનું છે આ રીતે. પુડલાનો મસાલો કરવો સાવ સહેલો છે, જેને પુડલો પાથરવો અને એને આપણે ઉઠલાવો ને એ જ અઘરો છે. એટલે પુડલામાં તો તમે જોઈએ એવું ધ્યાન રાખો ને તો જ થશે, અગર pudla તમારા બગડે એટલા માટે. જો ધીમે ધીમે આ રીતે આપણે પુડલાને ચોળવવાનો છે. જો પહેલી વાર તમે પુડલો બનાવશો ને લોઢીમાં, એટલે થોડી ઘણી આવી રીતે તમારે દાજ પડે કે કાંઈ તમારે આ રીતે થઈ જશે, પણ બીજો પુડલો તમે બનાવશો એટલે બીજો એટલો મસ્ત વ્યવસ્થિત બનશે, એટલે તમારે મૂંઝાવાનું નથી. હવે આપણે બીજી બાજુ ફેરવી નાખીએ. જો બીજી બાજુ પણ આપણે પુડલો ચડી ગયો છે મસ્ત રીતે, એને પણ તેલ લગાવી દેવાનું છે. એટલે પહેલાં પુડલામાં થોડુંક થાય, પણ તમે ગભરાઈ જાઓ કે મૂંઝાઈ જાઓ તો એવું કાંઈ મૂંઝાવા જેવું છે નહીં આમાં. જો આપણો પુડલો સરસ રીતે એક બાજુ તો ચડી જ ગયો છે. જો આ બાજુ આ રીતે તમારે ડિઝાઇન પડે એવો ચોળવવાનો છે. આ તો ચડી ગયો છે અને પેલી બાજુ પણ મેં બતાવ્યો છે, પેલી બાજુ પણ આવો જ આપણે ચોળવવાનો છે. હવે આપણે આને પ્લેટમાં કાઢી લેશું. જો આપણે આમાં પ્લેટમાં પુડલો કાઢી લીધો. હવે આપણે બીજો પુડલો બનાવવાનો છે. તો આપણે બીજો પુડલો એ રીતે જ બનાવવાનો છે. જો પેલો આપણે બનાવ્યો હતો ને એ રીતે જ આ રીતે ધીમે ધીમે પાથરતું જવાનું છે હળવા હાથે પુડલાને. હવે આપણે ગેસ ફાસ્ટ કરી દઈશું. પહેલાં આપણે પુડલો પાથરીએ ત્યારે ધીમો કરવાનો, પછી પુડલો આમાં પથરાઈ જાય એકદમ મસ્ત, એટલે આપણે ફાસ્ટ કરી દેવાનો છે. પછી ઓલા પુડલાની જેમ જ તે થોડોક આ ઉપર ચડી જાય એટલે આપણે એને ફરતું ફરતું તેલ લગાવવાનું છે. તો જો આપણે ચડી ગયો છે, ફરતું ફરતું તેલ લગાવી દઈશું. અને જે લોકો ડાયટિંગ કરતા હોય તો એ ઓછા તેલવાળું ખાતા હોય તો એ આ pudla ખાઈ શકે, કારણ કે આમાં સાવ ઓછું તેલ આવે, એટલે ડાયટિંગવાળા માટે તો બહુ જ સારા.
હવે આને પણ આપણે આ રીતે ધીમે ધીમે ફરતે ફરતું પહેલાં ઉઠલાવી લેવાનું છે. ફરતી કોર જ લેવાની છે પહેલાં, પછી જ વચ્ચે આપણે ઉઠલાવવાનો છે. જો આ બીજો પુડલો તમે જોયો તો એકદમ મસ્ત રીતે થયો છે અને કાંઈ દાયચો પણ નથી અને બગડો પણ નથી. જે પહેલો પુડલો હતો ને એ જ થોડોક બગડશે, બીજો તમારે નહીં બગડે, મસ્ત રીતે આ રીતે થશે. અને પછી તો એક પુડલો ઉઠલે એટલે ફટોફટ બધા પુડલા તમારા ઉઠલવા માંડશે, જરા પણ વાર નહીં લાગે. જો એકદમ મસ્ત રીતે થયો છે. હવે એને જરા જરા આપણે તેલ લગાવી દઈશું. બહુ નથી લગાવવાનું, સાવ ઓછું તેલ લગાવવાનું છે. અને જો ડિઝાઇન પણ મસ્ત પડી છે અને અંદર આ ઝીણા ટપકા ટપકા જે લાગે છે એની જાળી પડી છે. પુડલાની ખાસિયત એ છે કે પુડલામાં જાળી પડે ને તો જ પુડલો સારો લાગે, જાળી ન પડે તો પુડલો ન સારો લાગે. હવે આપણે બીજું બાજુ ફેરવી લેવાનો છે. બીજી બાજુ પણ મસ્ત રીતે ચડી ગયો છે. તો આપણો આ બીજો પુડલો પણ તૈયાર. હવે આપણે આ પુડલાને કાઢી લઈએ અને આ રીતે જ તે હું બધા પુડલા બનાવી નાખું. ચાલો, જો આવી રીતે જ તો આપણા પુડલા તૈયાર છે, એકદમ ટેસ્ટી અને પોચા રૂ જેવા. તો એની સાથે મેં લીધી છે ગ્રીન ચટણી લીધી છે અને ટમેટાનો સોસ લીધો છે. અને તમને જો એની સાથે દહીં ભાવતું હોય તો દહીં પણ લઈ શકો છો અને છાશ પણ લઈ શકો છો. તો તમે જરૂરથી મારી આ recipe ટ્રાય કરજો, વિડીયોને like કરજો, શેર કરજો, subscribe કરજો. જય શ્રી કૃષ્ણ.